શું તમે એવી કોઈ હોસ્પિટલ જાણો છો કે જ્યાં ડૉક્ટરનું કન્સલ્ટેશન, ડાયગ્નોઝ, ટ્રીટમેન્ટ, દવાઓ લખાવવી, ડ્રેસિંગ અથવા તો સ્ટીચ લેવા, ઇસીજી અથવા તો બોટલ ચડાવવી, ઇન્જેક્શન, વાઇટલ્સ, ડાયટ, કન્સલ્ટેશન, જેના જે ચાર્જીસ હોય છે જે તમે પોતે નક્કી કરી શકો અથવા તો તમારી શક્તિ મુજબ તમે 10 રૂપિયા, 15, 20, 25 કે 50 રૂપિયા આપી અને એ સેવાઓ લઈ શકો? હા, બિલકુલ છે જ, જેનું નામ છે j d hospital, ભાડજ ગામ. હું dr umesh gurjar અને અમારી જે ટીમ છે, આ હોસ્પિટલ જે j d hospital ભાડજ ગામની અંદર છે, જેના 2 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. આ 2 વર્ષના ઉપક્રમે અમે નક્કી કર્યું છે કે 10 તારીખ ફેબ્રુઆરી 2024 શનિવારના રોજથી સવારે 8થી સાંજે 8, આમાંથી કોઈ પણ સેવાઓ તમે તમારી યથાશક્તિ, એટલે કે તમારા મત મુજબ, તમારી શક્તિ મુજબ મેળવી અને યથાશક્તિ પાત્રની અંદર તમારે પૈસા આપવાના છે. આ પાત્રમાં જેટલા પણ પૈસા ભેગા થશે એ પૈસાનો ઉપયોગ પણ માનવ કલ્યાણ માટે અથવા તો દર્દી નારાયણની સેવા માટે યુઝ થશે. આ હોસ્પિટલ અને એની સેવાઓ યથાશક્તિ રહેશે, જ્યાં કોઈ પણ ચાર્જ મેન્શન કરવામાં આવશે નહીં. તમે તમારી યથાશક્તિ, એટલે કે તમારા મત મુજબ એ ચાર્જ ચૂકતો કરી અને આ સેવાઓનો લાભ લઈ શકો છો. ભાડજ ગામમાં રહેતા, આજુબાજુના ગામોમાં રહેતા લોકો સાથે આ વિડીયો જરૂરથી શેર કરજો. j d hospital જે સવારે 8થી સાંજે 8, 365 દિવસ કાર્યરત રહેશે અને આ સેવાઓનો લાભ તમામ લઈ શકશે. આભાર.